હું P S I S D Chaudhary, Sarthana police સ્ટેશનમાં ફરજ બજાવું છું.
અ, એક સગીરાનું અપહરણ થયું હતું અને કઈ રીતે તમે એને આરોપીની સુધી પહોંચ્યા હતા?
અમે નવા વર્ષના દિવસે અહીંથી નીકળ્યા હતા અને સેડા અમે અમારી પાસે કોઈ માહિતી નહીં હતી, કારણ કે ટોટલી એનો ફોન બંધ હતો. નહીં ફેસબુકની માહિતી હતી, નહીં ઇન્સ્ટાગ્રામની માહિતી હતી. બધી માહિતી મંગાવેલી હતી, પણ એમાં કોઈ ફળદાયક હકીકત નહીં હતી. જેથી અમે અહીંથી નીકળી ગયા. પછી અમે સતત CDR એનાલિસિસ કરી, અમે અલગ અલગ એના મિત્રોને મળ્યા, પાંચ જિલ્લાઓમાં ફર્યા. પચીસો કિલોમીટર જેટલું અમે ફર્યા છે પાંચ જિલ્લાઓમાં, બોટાદ, અમરેલી, ભાવનગર, રાજકોટ ફર્યા છે. અને પછી અમને આ આ ભાઈ જે છે એમને એ બોટાદથી મળી આવ્યા છે.
અ, કઈ રીતની મુશ્કેલીઓ પડી હતી અને કઈ રીતે તમે સંઘર્ષ કર્યો?
મુશ્કેલી, અમે ત્રણ નાઇટ તો અમે સૂતા જ નથી, સતત અમે ટ્રાવેલિંગ જ કર્યું છે અને જમવા બી અમે કોઈ જગ્યાએ રોકાયા નથી. અમે ખાલી ચા અને નાસ્તો કરીને જ અમે આ દિવસો કાઢ્યા છે, કારણ કે અમારી પાસે બહુ મોટું ચેલેન્જિંગ હતું, કોઈ માહિતી હતી નહીં. એટલે એના મિત્રો મંડળને બધાને પૂછપરછ કરીને અત્રે સુધી પહોંચ્યા છે.
અ, કઈ રીતે છેલ્લી લિંક કઈ રીતે મળી અને કઈ રીતે તમે આરોપી સુધી પહોંચ્યા?
છેલ્લી લિંક અમને, અમે પોરબંદર હતા તે સમયે ફરીથી કોઈ માહિતી મળે એવું લાગતું નહીં હતું, જેથી અમે ફરીથી CDR એનાલિસિસ કર્યું અને પછી અમને એક લાગ્યું કે એના મમ્મી જે છે એ બીજા ઘર કરીને બીજી જગ્યાએ રહે છે, ત્યાં કદાચ હોઈ શકે એવી માહિતી મળી હતી. જેથી અમે પોરબંદરથી ભાવનગર પહોંચી શકીએ એવું એવું અમારે સિચ્યુએશન નહીં હતી. જેથી પીઆઈનો સંપર્ક કરી અને પીઆઈ સાહેબે, અમારા પીઆઈ સાહેબે સ્થાનિક પોલીસ મોકલી એના મમ્મીને પૂછપરછ કરી હતી. ત્યારે તે સમયે જાણવા મળ્યું હતું કે ઢસામાં એની બેન રહે છે, કદાચ એના બેનના ઘરે હોઈ શકે. જેથી અમે પોરબંદરથી નીકળી અમે ઢસા ગયા, ત્યાંથી એના માસીનો કોન્ટેક્ટ કર્યો અને એના માસી અમને જણાવ્યું કે કદાચ એ માંડવા હોઈ શકે. જેથી અમે માંડવા ગયા અને માંડવા એક ઘર અમને શંકાસ્પદ લાગ્યું, જેની અમે તપાસ કરતા એ ઘરને અમને ખખડાવતા હતા, દરવાજો પણ કોઈ ઓપન નહીં કરતું હતું. જેથી અમારી સાથે આવેલા એએસઆઈ ચેતનભાઈએ અગિયાર ફૂટ જેટલી દિવાલ ઉપર ચડી અને પછી દરવાજો ખોલીને અમે ત્યાં એ સૂતા હતા અને અમે ત્યાંથી એમને લઈ આવ્યા.
કઈ રીતનું ઉચ્ચ અધિકારીઓ સહિતનાનું માર્ગદર્શન રહ્યું?
સતત ઝોન વન સર અને પીઆઈ સર અમારા સંપર્કમાં રહ્યા હતા અને અપડેટ લેતા હતા કે ક્યાં છે, શું છો, શું કરો છો, ક્યાં કેટલું પહોંચ્યા છો, કોઈક માહિતી મળે છે, એવું સતત ઝોન વન સર અપડેટ લેતા હતા, પીઆઈ સર અપડેટ લેતા હતા. અને ઝોન વન સર વારંવાર કહેતા હતા કે ચૌધરી આપ કર સકોગે, આપસે હો જાએગા, આપ લેકે આના. તો સરનો જે વિશ્વાસ હતો એ જ અમને અમારું એ જાળવી રાખતું હતું ને જેથી અમે અહીંયા સુધી પહોંચ્યા.
રિપોર્ટર અરવિંદ રાઠોડ, સુરત.